બનાવટી ઇંગ્લિશ દારૂની ફેક્ટરી પકડી પાડતી જુનાગઢ એ ડિવિઝન પોલીસ. પોલીસે રૂપિયા 14 લાખનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને દબોચી લીધો હતો. અન્ય બે આરોપીઓને પકડી પાડવામાં કવાયત હાથ ધરવામાં આવી છે. જુનાગઢ પોલીસે ધરાનગર પ્રતાપ શિવુભા સોલંકી નામના શખ્સના મકાનમાંથી પકડી પાડ્યું બનાવટી વિદેશી દારૂ બનાવવાનું ફેક્ટરી. પ્રતાપ શિવુભા સોલંકી અને રઘુવીરસિંહ સોલંકી બંને સાથે મળી આ બનાવટી વિદેશી દારૂ બનાવવાનો ગોરખધંધો કરતા હતા. જુનાગઢ પોલીસને બાતમી મળતા જ છાપો મારી રઘુવીરસિંહ શિવુભા સોલંકીને પકડી પાડ્યો, તો જ્યારે પ્રતાપ શિવુભા સોલંકી હાજર ના હોવાથી ફરાર જાહેર કર્યો. પોલીસે બનાવટી ઇંગ્લિશ દારૂમાં વપરાતા સાધન સામગ્રી સહિત મુદ્દામાલ કબજે કર્યા છે. પોલીસે 14,03,270નો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર શોભના પાલસ, કેશોદ, જુનાગઢ.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।